શું મિત્રો, તમારી ડાયલ સિસ્ટમ બદલાઈ ગઈ છે? તમારી ડાયલ સિસ્ટમ કંઈક આવી થઈ ગઈ છે? તો તમારે ઠીક કરવા માટે તમારા માટે આ વીડિયો બનાવી રહ્યો છું. તો મિત્રો, આ પહેલાં પ્રથમ તો આ તમારી ડાયલ સિસ્ટમ આમ કેમ થઈ ગઈ એના માટેનું તમારું કારણ શોધવું જોઈએ. કારણ કે આપણે એક પહેલાં વીડિયો બનાવેલો, એમાં લો કે તમારી ડાયલ સિસ્ટમ સરખું કરવા માટે, પાછું ઠીક કરવા માટે કોમેન્ટ કરો. પરંતુ મિત્રો, એમાં હજારો લોકોના ફોન આવ્યા, બધાના જવાબ આપવા શક્ય નથી. અમે અમારા મિત્રો પૂરતી વીડિયો બનાવેલો કે મિત્રો અમને સંપર્ક કરે, પરંતુ વીડિયો વાયરલ થઈ ગયો ને હજાર લોકોના મેસેજ આવવા માંડ્યા છે, તો એનો બધાનો ઠીક કરવું અને જવાબ આપવો શક્ય ન બન્યો. એટલે મેં કીધું આ વીડિયો બનાવીને બધા લોકોને સમજાવી દઈએ. તો મિત્રો, અમે સમજાવી રહ્યા છીએ કે આ ડાયલ સિસ્ટમને ઠીક કરવા માટે પહેલાં પ્રથમ તો તમે એનું કારણ જુઓ તો કે તમારી પ્લે સ્ટોરની અંદર જે ઓટો એપ્લિકેશન અપડેટનો ઓપ્શન ઓન રાખ્યું હોય તો એ આ કારણ થઈ શકે. કારણ કે જે લોકોએ ઓટો અપડેટ એપ્લિકેશનનું ઓપ્શન નથી ઓન રાખ્યું હોય એને આવું થયું નથી, ને જેને ઓટો અપડેટ એપ્લિકેશન, કારણ કે તમારે જે નવી એપ્લિકેશન આવે કે જૂની એપ્લિકેશન ઓટોમેટિક અપડેટ થઈ જતી હોય, એ લોકોને આ પ્રશ્ન વધારે થયો છે. તો મિત્રો, પહેલાં પ્રથમ તો આપણે ઓટો અપડેટ એપ્લિકેશન બંધ કરી દેવો જોઈએ. તો એ કેવી રીતે બંધ કરવો એ તમને સમજાવું, મેં અમારી સાથે વિડીયોમાં જોજો. તો પહેલાં તો તમારે છે ને પ્લે સ્ટોરની અંદર આવવાનું છે. તો કે આ પ્લે સ્ટોર તો મિત્રો આ બાજુમાં છે, છેલ્લે ઉપરથી 3 નંબરની એપ્લિકેશન, આ પ્લે સ્ટોરમાં જવાનું અને પ્લે સ્ટોરમાં જવાનું અને પછી તમારા અહીંયા ઉપર જમણી બાજુના ખૂણામાં એક તમારા ઈમેલનો સિમ્બોલ આવે, તો ના ઓકે મારવાનું અને નીચે જવાનું. હાવ છેલ્લે, લગભગ છેલ્લેથી બીજો જેવું સેટિંગ નામનો ઓપ્શન હશે, એમાં સેટિંગમાં ઓકે મારવાનું. અને બીજા નંબરમાં તમારે નેટવર્ક પ્રેફરન્સ નામનો ઓપ્શન આવે અને બીજું કે ત્યાંથી 4 નંબરના ઓપ્શન ઉપર ઓટો અપડેટ એપ્લિકેશન, વાવ, બરાબર. એમાં તમારે છે ને છેલ્લો ઓપ્શન હોય કે don't auto update app, આમાં મારી દેવાનું. હવે આ મિત્રો આ કરો એટલે તમારે જે લોકોને ઓટો અપડેટ સિસ્ટમ હશે એ એપ્લિકેશન એ બંધ થઈ જશે. મેન કામ તો હજી બાકી છે, પરંતુ મેં તમને પહેલાં એટલા માટે કરી લીધું કે વારાઘડી આપણે ડાયલ સિસ્ટમ સરખી કરીએ અને થોડીક વાર અપડેટ થઈને પાછી પાછી નવી આવી જાય, એટલા માટે આ કામ પહેલાં કરી લીધું. હવે આપણે મુખ્ય કામ તો હજી કરવાનું બાકી છે કે જે આપણે ડાયલ સિસ્ટમને ઠીક કરવાની છે. તો હવે આપણે ડાયલ સિસ્ટમને ઠીક કરીએ. તમે વીડિયો જોજો કે કેવી રીતે ઠીક કરે. આપણે ડિસ્પ્લે ઉપર તમે હવે ફોન એપ્લિકેશન કરો. મિત્રો, આ અહીંથી ચોથા નંબરની એપ્લિકેશન મારામાં છે, આ બાજુમાં ડાબી બાજુના હાથ બાજુ આ ફોન એપ, એની પર તમારે લાંબા સુધી સમય એટલે દબાવી રાખવાનું. દબાવી રાખો એટલે એની ઉપર એપ ઇન્ફો નામનો ઓપ્શન આવે, એ દબાવવાનો એટલે તમને આવું કંઈક આવશે. તેમાં તમારે સ્ટોરેજ નામનો ઓપ્શન આવે, એ સ્ટોરેજ ઉપર દબાવશો. એમાં છેલ્લે ક્લિયર કેશ આવ છેલ્લો ઓપ્શન છે લીલા કલરમાં, અત્યારે મારા ફોનમાં ઘણા લોકોને લાલ કલરમાં હોય, તો એ ક્લિયર કેશ ઉપર ઓકે મારવાનું. તો પછી તમારે જોઈ લેવાનું કે આ તમારી સિસ્ટમ પાછી જૂની હતી એવી થઈ ગઈ કે નહીં. ન થાય તો તમારે ક્લિયર ડેટામાં પણ ઓકે મારી દેવાનું.
તો પરંતુ મિત્રો, આવું ઘણા લોકોને કીબોર્ડ ઉપર લેઆઉટ ઓપ્શન બંધ રાખ્યું હોય તો કદાચ આમ દબાવી રાખવાથી કદાચ આ ઓપ્શન ન આવે, તો એ લોકોએ શું કરવાનું? તો કે તમારે એને આ સેટિંગમાં જવાનું, ફોનના સેટિંગમાં, પ્લે સ્ટોરના સેટિંગમાં નહીં. એકવાર આપણે પ્લે સ્ટોરના સેટિંગમાં ગયા ત્યારે એ પ્લે સ્ટોરનો ઓટો અપડેટનું બંધ કર્યું. હવે આ ફોન સેટિંગમાં જવાનું છે. ફોન સેટિંગમાં ઓપ્શનમાં જવાનું એટલે તમારે અહીંયા આવશે એપ્લિકેશન. અલગ અલગ બધાને લોકોને હોય તો આમાં એપ્લિકેશન અથવા એપ હશે લખેલું, અથવા મારા ફોનમાં એપ મેનેજમેન્ટ છે, તો આ એપ મેનેજમેન્ટ ઉપર તમે ઓકે મારશું એટલે તમારે અહીંયા એપનું લિસ્ટ આવશે. પહેલા નંબરે જુઓ તો કે બીજામાં અલગ અલગ જગ્યાએ હોઈ શકે. તો એપ લિસ્ટમાં જાઓ એટલે તમને અહીં ફોન એપ જોવા મળશે. એમાં અલગ અલગ નામ હોય, પણ ફોનનું બટન દબાવેલું તો કોન્ટેક્ટ એવું ચિત્ર દોરેલું હોય એટલે તમે સમજી જાઓ કે આ ફોનની એપ્લિકેશન છે. મારામાં કયા નામે છે તમને કહું તો મારામાં ફોન મેનેજર કરીને છે, બરાબર, ફોન મેનેજર. અને એની અંદર મારા પાસે આ જો આમાં તમે કહેતા આમ સ્ટોરેજ ઓપ્શન આવી ગયો, તો આ સ્ટોરેજ ઓપ્શન અને આમાં ક્લિયર કેશ અને ક્લિયર ડેટા, આવો કે મારો એટલે તમારી જૂની હતી એવી ડાયલ સિસ્ટમ આવી જાય. અને ઘણા લોકોના ફોનની અંદર ઓટો અપડેટનું ઓપ્શન ઉપર આવી જાય. હવે ત્રીજી સિસ્ટમ છે એના માટે પણ આવી રીતે મિત્રો તમારે ફોન આની ઉપર દબાવી રાખવાનું અને એપ ઇન્ફો ઘણા લોકોને અહીંયા જમણી બાજુ ઉપર ત્રણ ટપકા આવશે. આ મારા ફોનમાં નથી, મારો ઓપ્પોનો ફોન, તો એ ત્રણ ટપકા આવશે અને એની ઉપર તમે દબાવશો એટલે અહીંયા અનઇન્સ્ટોલ અપડેટ, એટલે જે અપડેટ થયું હોય એ અપડેટને અનઇન્સ્ટોલ કરવાનો ઓપ્શન આવે કે અનઇન્સ્ટોલ અપડેટ. અહીંયા ડિસેબલ લખ્યું કે એ મારે વ્હાઇટમાં છે, તો અહીંયા અનઇન્સ્ટોલ અપડેટ એટલે કે એપ્લિકેશન અનઇન્સ્ટોલ નથી કરવાની, અનઇન્સ્ટોલ અપડેટ લખ્યું હોય તો તમે અપડેટ કરો, નકર અનઇન્સ્ટોલ કરશો તો આ કોન્ટેક્ટ કે ફોન એપ્લિકેશન અનઇન્સ્ટોલ થઈ જશે. એટલે તમારે આ અનઇન્સ્ટોલ અપડેટ ઓકે મારશો એટલે તમારું કામ થઈ જાય, એટલે તમારી જૂનું ડાયલ સિસ્ટમ આવી જાય. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો. અને બીજું તમને લાગે કે હવે તમારે કંઈક સુધારો કરવો છે ને અમને સમજાતું નથી તો કોમેન્ટ કરજો, એટલે હું તમને જવાબ આપી અને શીખવાડી દઈશ. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ. અને આ વિડીયોને લાઈક કરી દેજો અને ફોલો કરી લેજો, તમને સારું લાગે કે આ માહિતી અમને ગમે છે તો. જય ભારત, જય હિન્દ.